રાજકોટના ગોંડલમાં પાટીદાર આગેવાન રાજુ સખિયા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખોડલધામમાં ગણેશ ગોંડલની હાજરી મામલે અભદ્ર ટિપ્પણી કરનાર રાજુ સખિયા સામે ગુનો. બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી ભાષામાં વાત કરી હોવાનો પણ આરોપ થઈ રહ્યો છે. રાજુ સખિયા સામે Gondal city B division police મથકમાં ફરિયાદ થઈ છે. ગોંડલના રાજુ સખિયાએ ખોડલધામ સમિતિના કાર્યકર રાજુ સોજિત્રાની વાતચીત વચ્ચેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. તો વૈમનસ્ય ફેલાય તેવી ભાષાનો પ્રયોગ કર્યો હતો અને એ વાતચીત જે થઈ હતી તેનો ઓડિયો પણ વાયરલ થયો હતો. તો રાજુ સખિયાની રાજુ સોજિત્રા સાથેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો. ગોંડલમાં પાટીદાર આગેવાન રાજુ સખિયા સામે ગુનો દાખલ થયો છે.
હા
ખોડલધામ જ્યારે નિર્માણ થતું હતું ને બે હજાર અગિયારમાં તમે હું બે થેલી લઈને રખડતા હતા, બરાબર છે?
હા, સો ટકા.
તે દી આજ ભાજપ વાળા એમ કહેતા હતા કે નરેશ પટેલ કોંગ્રેસ પ્રેરિત છે અને આ ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે, આવું કહેતા હતા આજ ભાજપ વાળા.
હા. હમ
અટાણે એને કબજો લઈ લીધો તમારો હોત ભેગો, અને ભેગો નરેશ પટેલનો લેવાઈ ગયો છે.
હમ હમ
ખરેખર યાર જોવો તો ખરા યાર, આવી રીતે નામનો ઉપયોગ કરવાનો છે, આ રીતે સમાજને દોરી જવાનો છે યાર.
સાચી વાત.
આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે, અને એવા ગણેશ જેવા દૂષણને જેના જેના બાપે તન તન મર્ડર લેવા પટેલ સમાજના કર્યા હોય એવાને
બરાબર. હમ હમ નહીં, ફોન ઉપર.
આ વસ્તુ વ્યાજબી થાય. હવે જો હવે તમને છેલ્લી વાર ને પહેલી વાર કહું છું, ખોડલધામના નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું.
હમ
ન્યા કોઈ બિન પટેલ આવ્યો હોય છે એટલે માથાકૂટ થાય અને એ બધી રીતની માથાકૂટ થાય, અને ધમકી સમજવી હોય તો ધમકી સમજજો, વિનંતી સમજવી હોય તો વિનંતી સમજજો, બરાબર છે?
હમ કાંઈ વાંધો નહીં, હા.
હવે કાંઈ પણ ખોડલધામના નામે કાર્યક્રમ કર્યો ને અને બિન પટેલની કોઈની ઉપસ્થિતિ ત્યાં રહી એટલે ખેર નથી, આ તમને કહી દઉં છું.
તો આપ જુઓ, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને તેને લઈને ગુનો પણ નોંધાયો છે. સંવાદદાતા જયેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, જે વાતચીતનો ઓડિયો સામે આવ્યો છે, જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, હવે ગુનો દાખલ થયો છે, શું કાર્યવાહી પોલીસ તરફથી?
દીક્ષિતા, ચોક્કસથી વાત કરીએ તો ખોડલધામમાં જે ગોંડલ ગણેશની હાજરીની અભદ્ર ટિપ્પણી કરનાર રાજુ સખિયા સામે જે છે તે ગુનો નોંધાયો છે. ખાસ કરીને ગોંડલના જેલચોક પટેલવાડી ખાતે આવેલ ખોડલધામના કાર્યક્રમમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર જે ગણેશ છે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેમની હાજરીથી જે અન્ય પટેલ આગેવાન જે છે રાજુ સખિયા દ્વારા જે છે તે રાજુભાઈ સોજિત્રાને એક ઓડિયો બેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. અભદ્ર ટિપ્પણીને લઈ અને જે મામલો છે તે પોલીસ સુધી પહોંચ્યો છે. હાલ તો સમગ્ર મામલે જે છે કે પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે અને જે છે રાજુ સખિયા તેમના વિરુદ્ધ અત્યારે પોલીસ દ્વારા જે છે તે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજો સાથે પારિવારિક ભાઈચારાની જેમ રહે છે. ત્યારે ખોડલધામ અને સ્નેહ મિલનના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે મહેમાન તરીકે જે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશભાઈ ગોંડલને હાજરીથી આ જે આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે.
બિલકુલ
હાલ તો આ બંનેની વચ્ચેની જે ઓડિયો છે તે ઓડિયો વાયરલ થવા પામી હતી અને આ ઓડિયોના ઓડિયો ક્લિપને વાયરલને લઈ અને પોલીસ ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર જયેશ સમગ્ર વિગત બદલ. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.